આખરે શિક્ષકો જેમને આપણે મોટી જવાબદારી આપણા બાળકોની સોંપી છે, પણ શું એ જવાબદારી તેઓ સુપેરે પાર પાડે છે ખરા? ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો ઉઠ્યો છે. એવી ઘણી શાળાઓ છે જ્યાં શિક્ષકો હયાત નથી, તેમનું ભૂત ભૂલકાઓને ભણાવી રહ્યું છે. સાચા શિક્ષકો તો વિદેશમાં મોજ કરી રહ્યા છે. આવા શિક્ષકોને ખુલ્લા પાડીને બાળકોના ભવિષ્યને બચાવવાનું બીડું ઝી ચોવીસ કલાકે ઝડપ્યું છે. જ્યાંથી શિક્ષકોની હાજરીનો આખો મુદ્દો ગુજરાતમાં ઉઠ્યો હતો તે બનાસકાંઠામાં અમે રિયાલિટી ચેક કર્યું. ગ્રાઉન્ડ રિયાલિટી ચેકમાં શું સામે આવ્યું તમે પણ જુઓ.
ગુજરાતમાં ભૂતિયા શિક્ષકો ભારતના ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. પ્રજાના પૈસાથી તગડો પગાર લે છે, પણ શાળામાં આવીને ભણાવતા નથી. પોતે વિદેશમાં જલસા કરે છે અને ઓનલાઈન એપ્લિકેશનથી ખોટી હાજરીઓ ભરીને બાળકો, શિક્ષણ વિભાગ અને સરકારને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આવા શિક્ષકોને ખુલ્લા પાડવા માટે ઝી ચોવીસ કલાકે અભિયાન ઉપાડ્યું છે. અમે સૌથી પહેલા એ ગામમાં પહોંચ્યા જ્યાંથી ભૂતિયા શિક્ષકોનો સમગ્ર મુદ્દો ઉઠ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના પાંછા ગામની શાળામાં પહોંચ્યા. આ એ જ શાળા છે જ્યાંના એક શિક્ષક હાલ વિદેશમાં જલસા કરી રહ્યા છે.
સામાન્ય રીતે વિદ્યાર્થીઓ શાળા અને કોલેજની અંદર ક્લાસમાં નહીં જઈને ક્લાસ બંક કરતા હોય છે, પરંતુ આવું શિક્ષણ વિભાગની અંદર શિક્ષકો ન કરે તે માટે સરકાર દ્વારા રિયલ ટાઈમ એટેન્ડન્સ દ્વારા એક એપ્લિકેશન છે તે બનાવવામાં આવી છે અને એપ્લિકેશન દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોની હાજરી છે તે ઓનલાઈન ભરવામાં આવતી હોય છે. જો કે બનાસકાંઠા જિલ્લાની અંદર આ હાજરી શિક્ષકોની ઓનલાઈન ભરાય છે કે નથી ભરાતી તેનું રિયાલિટી ચેક કરવા માટે અત્યારે અમે પાંચસા પ્રાથમિક શાળા જે દાંતા તાલુકાની છે તેમાં આવ્યા છે અને આ જ પ્રાથમિક શાળા છે જેની અંદર જે ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે તે લાંબા સમયથી અમેરિકા છે અને શાળામાં હાજર નથી, તેનો વિવાદ છે તે વિવાદ થયો હતો અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર અનેક જે ભૂતિયા શિક્ષકો છે તે બહાર આવ્યા હતા.
દાંતા તાલુકાની આ શાળામાં ઓનલાઈન હાજરી પૂરવામાં આવે છે, પરંતુ જે એપ્લિકેશનથી હાજરી ભરવામાં આવે છે તે એપ્લિકેશનમાં અનેક ખામીઓ જોવા મળી. એટલે કે એપ્લિકેશનમાં હાજરી ભરવાની અનેક છટકબારીઓ જોવા મળી. આ જ છટકબારીનો દુરુપયોગ સરકારી શિક્ષકો કરી રહ્યા છે, જે અમારા રિયાલિટી ચેકમાં સામે આવ્યું. શાળાના આચાર્યના મોબાઈલમાં ડાઉનલોડ આ એપ્લિકેશનથી બધા જ શિક્ષકોની હાજરી ભરી શકાય છે, પરંતુ તેમાં સેલ્ફી કે ફોટો અપલોડ કરવાની સિસ્ટમ નથી. તેના કારણે અનેક ગેરરીતિની પૂરેપૂરી શક્યતાઓ છે.
પ્રાથમિક શાળાની અંદર જે ઓનલાઈન પણ હાજરી પૂરવાની હોય છે અને ઓફલાઈન જે હાજરી મસ્ટર હોય છે તેની અંદર પણ શિક્ષકોની હાજરી પૂરવાની હોય છે, પરંતુ આ એપ્લિકેશનની અંદર કોઈપણ પ્રકારની જે શિક્ષકો હોય છે તે શિક્ષકોનો ફોટો કે તેની સેલ્ફી છે તે સેલ્ફી લેવામાં આવતી નથી, જેના કારણે ક્યાંક ને ક્યાંક આની અંદર ગેરરીતિ થાય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આની અંદર જે જીપીએસ છે તે ઇનબિલ્ટ છે, જેના કારણે કયા લોકેશન પરથી હાજરી પૂરવાની હોય છે, કયા લોકેશન પરથી હાજરી પૂરાય છે તે પણ જે મોનિટરિંગ ટીમ છે તેને ખબર પડી જાય છે. પરંતુ આ જે એપ્લિકેશન છે તેની અંદર ગેરરીતિ થાય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
મોબાઈલ એપ્લિકેશનમાં જીપીએસ સહિતની સુવિધાઓ પણ આપવામાં આવી છે, પરંતુ તેમાં પણ કેટલાક ગતકડા શિક્ષકો શોધી લે છે. જો કે એપ્લિકેશનમાં આચાર્યને વધારે સત્તાઓ આપવામાં આવી છે, એટલે કે આચાર્ય કોઈ પણ ગેરહાજર શિક્ષકની પણ હાજરી પૂરી શકે છે. તેથી આ એપ્લિકેશનમાં તાકીદે સુધારો કરવાની જરૂરિયાત વર્તાય છે.
ઓફલાઈનમાં જે મસ્ટર રાખેલું છે એમાં સહી કરવાની અને આચાર્યશ્રી એમને ઓનલાઈનમાં હાજરી કરે છે. જે શિક્ષક હાજર હોય એમની ઓનલાઈન હાજરી થાય છે. સેલ્ફી નહીં પાડતા, એમાં પાડવાની નથી હોતી સેલ્ફી. લાંબા સમયની રજા હોય તો એમના રિપોર્ટ મૂકવામાં આવે છે સેન્ટર થ્રુ, સેન્ટરમાં આપવામાં આવે અને તાલુકામાં બી આપવામાં આવે છે.
તો આજ શાળાના શિક્ષિકા ભાવના પટેલ વિદેશમાં જતા રહેતા જે સમગ્ર વિવાદ ઉઠ્યો હતો તેના પર પણ ખુલાસો થયો. આચાર્યએ દાવો કર્યો કે ભાવના પટેલ રજા મૂકીને ગયા છે, તમામ રિપોર્ટ પણ આપીને ગયા છે, જે તમામ ઉપરના લેવલે મોકલવામાં આવ્યા છે.
ભાવનાબેન પટેલ છે ને એ એમની રજા મૂકીને ગયેલા છે, રિપોર્ટો બધા આપીને ગયેલા છે. એટલે અહીંયા ચાર નકલો બનાવવામાં આવી હતી, એમાંથી સેન્ટર થ્રુ એ રિપોર્ટો મોકલી આપેલા છે ઉપર લેવલે.
કોઈપણ દેશની પ્રગતિમાં જો સૌથી મોટો કોઈનો ફાળો હોય તો તે શિક્ષણનો હોય છે. શિક્ષણ દરેક બાળકનો હક છે, પરંતુ આપણા ગુજરાતમાં શિક્ષણનું કેવું વ્યાપારીકરણ કરી દેવામાં આવ્યું છે તે આપણે સૌ જાણીએ છીએ. જે સરકારી શાળાઓ છે ત્યાં શિક્ષકો નથી, શિક્ષકો છે તો ઓરડા નથી, જો ઓરડા છે તો તે જર્જરિત છે. આવી તો અનેક ખામીઓ ગુજરાતની શાળાઓમાં છે. ત્યારે સરકાર જલ્દીથી જલ્દી શાળાઓ સુધરાવે અને જે ગુલ્લીબાજ શિક્ષકો છે તેની પર કાર્યવાહી કરે તે જરૂરી છે. Alkesh Rao, Zee Media, Banaskantha.
રાજ્યનો નાગરિક.